સુરેન્દ્રનગરના લખતરના સર્કિટ હાઉસ ખાતે દસાડા લખતરના ધારાસભ્ય પી કે પરમારની ઉપસ્થિતિમાં લોકસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં લખતર શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા વિવિધ સમસ્યાઓની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સાકર શાહપુર રોડ ઉપર વચ્ચે નવા કોઝવે બનાવવા, તલસાણા ગામે બાયપાસ નવો રોડ બનાવી આપવો, ભાલાણા ગામે શક્તિ માતાજી મંદિર પાસે વીજપોલ બદલાવો, લખતર અન્નપૂર્ણા હોટલની આજુબાજુ જીઆઈડીસી વિસ્તારમાં વારંવાર વીજ પાવર બંધ થતા નવું ફીડર અથવા અલગથી નવી સ્વિચ આપવા, સુરેન્દ્રનગર ઢાંકી રૂટની એસટી બસનો સમયનો ફેરફાર કરવો અને બસને કારેલા રૂટ લંબાવવી, લીલાપુર ગ્રામ પંચાયતના વિકાસના કામો મંજૂર કરવા, લીલાપુર નજીક ઉમઈ નદી ઉપર વોન્ટેડ કોઝવેનું કામ બાબત, લખતર મોક્ષધામની અંદર ગ્રાન્ટ ફાળવવી જેવા અનેક સમસ્યાઓને લગત અરજદારો દ્વારા પોતાના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. જેમાં ધારાસભ્ય પી કે પરમાર દ્વારા પ્રશ્નને લગત સંબંધિત અધિકારીઓ સાથે ટેલિફોનિક વાતચીત કરી સમસ્યાઓના ઉકેલ લાવવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.